રાજકોટમાં સોની વેપારી સાથે લાખોની ઉચાપતની ઘટના સામે આવી છે. રાજકોટના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં વેપારી જીતેશ રણપરાએ શેખ બાદશાહ નામના બંગાળી કારીગર સામે બસો ને પાંત્રીસ પોઈન્ટ પાંચસો ગ્રામ સોનું લઈ ફરાર થવાની ફરિયાદ નોંધાવી છે. છેલ્લા એક વર્ષથી કમિશનના આધારે વિશ્વાસપૂર્વક કામ કરનાર શેખ બાદશાહને ગત પાંચ ઓક્ટોબરના રોજ દાગીના બનાવવા માટે સોનું અપાયું હતું. જોકે પાંચ દિવસમાં દાગીના પરત આપવાનો વાયદો કરનાર કારીગરે સમય વીત્યા બાદ પણ સોનું પરત ન આપતા શંકા થઈ હતી. તપાસ કરતા કારીગર દુકાન બંધ કરી પોતાના વતન પશ્ચિમ બંગાળ ભાગી ગયો હોવાનું ખુલ્યું હતું. હાલ પોલીસે બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર મામલે એસીપી બીજે ચૌધરીએ નિવેદન આપ્યું છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બોધાણી શેરીમાં વ્રજાંગન જ્વેલર્સમાં જીતેશભાઈ શાંતિલાલ રાણપરા નાઓ પોતાની દુકાન ધરાવે છે, જે સોના ચાંદીના દાગીના બનાવવાનું કામ કરે છે અને વેપાર કરે છે. તેમની દુકાનમાં છ એક કારીગરો કામ કરતા હતા, જેમાંથી એક એક કારીગર શેખ બાદશાહ હુગલી જિલ્લાનો, પશ્ચિમ બંગાળ રાજ્યનો, જે આશરે ચારસો તોતેર પોઈન્ટ પાંચ ગ્રામ સોનું લઈ આશરે એકસઠ લાખ રૂપિયાના સોનાની ગિન્નીઓ લઈ અને અત્રેથી રફુચક્કર થઈ અને જે નોકર ચોરી કરેલ છે અને હાલમાં તે બાબતે ફરિયાદ નોંધાઈ ગયેલ છે અને એ આરોપીને પકડવા માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ પશ્ચિમ બંગાળ ખાતે રવાના થયેલ છે. છેલ્લા એક વર્ષથી આ કારીગર આ ફરિયાદીના ત્યાં કામે કરતો હતો અને એક ફરિયાદી તેમજ તેમની ઉપર બીજી દુકાન છે તેમનું પણ સોનું લઈ અને ચારસો તોતેર પોઈન્ટ પાંચ ગ્રામના સોનાનું લઈ અને રફુચક્કર થઈ ગયેલ છે. આ નોંધણી કરાવેલી છે, તેના આઈડી પ્રૂફના તમામ છે એ ડિવિઝનમાં. પ્રાથમિક તપાસમાં કે આ રીતના અગાઉ પણ ઘણી વખતે બનાવ બનેલ છે કે કારીગરો જે જ્વેલર્સની દુકાનો હોય તેમના સોના ચાંદીના દાગીના બનાવતા હોય ત્યાંથી એમનો મનમાં ખરાબ વિચાર આવે અને પછી લાલચ જાગે તો દાગીના અથવા સોનાની લગડીઓ લઈને રવાના થઈ. સોની બજારના વેપારીને અગાઉ પણ એક વખત મિટિંગ ભરી અને સૂચનાઓ આપી હતી કે તમારા ત્યાં કોઈ પણ કારીગર રાખો તેનો તેની નોંધણી પોલીસ સ્ટેશન ખાતે અવશ્ય કરાવી, તેમજ તેનો આધાર કાર્ડ તેમજ અન્ય આઈડી પ્રૂફ પણ લેવા, જેથી ભવિષ્યમાં કોઈ આવું કોઈ છેતરપિંડી અથવા નોકર ચોરી કરે તો તેનું પૂરેપૂરું સરનામું અને નામ મળી રહે, જેથી એ બાબતે પોલીસને પણ સહેલાઈ રહે પકડવામાં આરોપીને. ના, તે જેણે રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું એમના વિરુદ્ધ જાહેરનામા ભંગના કેસો ઘણા કરવામાં આવેલ છે અને એ લોકોને પણ અગાઉ એકવાર મિટિંગ લઈ, ડીસીપી સાહેબ રૂબરૂમાં મિટિંગ લઈ અને આ નોંધણી કરાવવાની બાબતની ખાસ સૂચના જણાવવામાં આવેલ છે.